જાગૃત એવો નાગરિક છું કે ગામની પ્રજાનું.
તમારું નામ શું તમારું?
ભગવાનદાસ અંબાલાલ પ્રજાપતિ. જરોદ ગામનું હિત, પ્રજાનું હિત જોવાનું. આજે જરોદ ગામમાં પોલીસ સ્ટેશન શોભે એવું આ તાલુકા કક્ષાનું ગામ છે અને આ ચંડા ટોળકીને પોલીસ સ્ટેશન માટે જગ્યા ફાળવવી નથી. હવે આવી રીતે વારંવાર બધી મેં આરટીઆઈ હેઠળ માહિતી માગી. 15/3/2023, 3 4 3જી એપ્રિલ 2023 ને ડીડીઓ સાહેબના હુકમ પરથી ટીડીઓ સાહેબે કરેલો હુકમ 23/10/2023થી માહિતી ના આપી, તો મેં 24/1/2024ના રોજ પણ મેં રૂબરૂ અરજી આપી, પણ આરટીઆઈની કોઈ માહિતી આપવામાં નથી. અમને ખોટા ખોટા જે ટ્યુબવેલ કર્યા છે એની મારે માહિતી જોઈએ. અને આટલા બધા બોર કર્યા હોય તેનું લાઇટ કનેક્શન કેમ લેવાનું મને નહીં આવતું? ખાલી ઉચાપત કરવા માટે ધંધો કર્યો છે ટ્યુબવેલો બધા. અને આજે કરી બતાવો કે 15-20 ફૂટનો જ બોર કરી એને શું કર્યું છે ધંધા. અને હવે આ 15 દિવસ
તલાટી અને ગ્રામ વહીવટદાર તમને શું કે જવાબ આપે છે એમ?
એ માગીએ છે, પણ વહીવટદાર નહીં પણ તલાટી કે આપું છું, આપું છું. અને આ 15 દિવસની અંદર ખોટી ખોટી મંજૂરીઓ મેળવી લીધી છે અને ખર્ચા પાડવા માટે ધમપછાડા કરે છે. આ તલાવ આરીફ ટ્રાન્સપોર્ટે 25 લાખમાં સફાઈ કરવા માટે ઓફર કરી હતી, તે છતાં રિંકી કંપની પાસે 50 લાખની માગણી કરવામાં આવે છે. પછી શું કરશે? અને હવે તલાવ સાફ કરવા માટેનો સમય જ નહીં રહ્યો, તો શા માટે તલાવ સાફ કરવાનું રહે એમ? હવે ફક્ત આ 5-6 જણની ચંડા ટોળકી ખોટા કામો કરાવીને આ માર્ચ એન્ડિંગમાં ખોટા પૈસા ના પડાવે. એટલે મેં બેંક ડિટેલ માગી છે, એકાઉન્ટ નંબર માગ્યો છે, બેંકનું નામ માગ્યું છે. 100 ભંડોળમાં અત્યારે 2.5 લાખ પડ્યા છે. હવે એમાંથી કોઈ ખર્ચો પડે તો ખબર પડે જ. અને છેલ્લા 1-1.5 મહિનાથી કોઈ જ વિકાસનું કામ જરૂર ગામમાં થયું નથી, તો મોટા મોટા ખર્ચા પડે કેવી રીતે? અને જે ગ્રાન્ટના છે 15માં રાઉન્ડમાં 15થી 20 લાખ પડી રહ્યા છે, તો કોઈ કામ થયું નથી, એ ખર્ચો પડવો ના જોઈએ અને એ ગ્રાન્ટ પાછી જવી જોઈએ. એમાં કોઈ જ એવું બંધન નથી. પાછી બધા બધા ડિપાર્ટમેન્ટ મોકલે છે, તો આ ગ્રાન્ટ પાછી જવી જોઈએ અને સ્વ ભંડોળ એવું ને એવું રહેવું જોઈએ. અને આ ચંડા ટોળકીને આઉટ કરો પંચાયતમાંથી, પેસવા નહીં દેવાના. અને જીબીના કનેક્શન લેવા જોઈએ. અને એમજીવીસીએલની દિવસે ચોરીઓ કરી અને નુકસાન કરે છે. એમજીવીસીએલનો ચોરીઓ કરવાનો અધિકાર કયા લુખાણે આપ્યો છે?
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.